સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં 16મો આદિવાસી યુવા વિનિમય કાર્યક્રમનો ઉદ્ઘાટન સમારોહ અમદાવાદ ખાતે યોજાયો. કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય, યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે નહેરુ યુવા કેન્દ્ર, અમદાવાદ દ્વારા આયોજિત 16મા આદિવાસી યુવા વિનિમય કાર્યક્રમનો ઉદ્ઘાટન સમારોહ ગુજરાત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નિકોલ ખાતે યોજાયો હતો, જેમાં ગુજરાતના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ઝારખંડ, છત્તીસગઢ અને ઓડિશાના કુલ 200થી વધુ યુવક યુવતીઓ ગુજરાતની મુલાકાતે પધાર્યા. આ પ્રસંગે સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ યુવાનો સાથે વાતચીત કરતા જણાવ્યું કે આપ સૌનું ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેવા સપૂતો આપનાર ગુજરાતની પાવન ધરા પર સ્વાગત કરું છું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આદિવાસી યુવા વિનિમયનો મુખ્ય હેતુ દેશના અન્ય રાજ્યના આદિવાસી યુવા મિત્રો વિવિધ રાજ્યોની મુલાકાત લઈ જે તે રાજ્યની લોકોની વિચારશૈલી, ખાણીપીણી તેમજ સંસ્કૃતિ વિશે જાણકારી મેળવી શકે છે, જેનાથી દેશની એકતા અને અખંડિતતાને વધુ મજબૂત બનાવી શકાય છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને સ્વાગત પ્રવચન કર્યું અને વિવિધ રાજ્યમાંથી પધારેલ આદિવાસી યુવાન વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઓડિશા, ઝારખંડ અને છત્તીસગઢથી પધારેલા 200થી વધુ આદિવાસી યુવાન વિદ્યાર્થીઓ આવતા 7 દિવસ એટલે કે 24 જાન્યુઆરી 2025 સુધી ગુજરાતની મુલાકાતે છે. તેઓને કાંકરિયા ગાંધી આશ્રમ, મહાત્મા મંદિર, અમદાવાદ Flower Show, Statue of Unity જેવા વિવિધ સ્થળોની મુલાકાત કરાવવામાં આવશે અને ગુજરાતની સંસ્કૃતિ તેમજ વારસાથી પરિચિત કરાવાશે. આ કાર્યક્રમમાં નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ગુજરાત રાજ્ય નિર્દેશક દુષ્યંતભાઈ ભટ્ટ, બળદેવભાઈ પટેલ, Material Committee Chairman, Ahmedabad Municipal Corporation Priteshbhai Zaveri, Nehru યુવા કેન્દ્ર જિલ્લા અધિકારી મનસાબહેન, જિલ્લા યુવા અધિકારી સિલવાસા તેમજ અનેક અધિકારીઓ, કાઉન્સિલરો અને અનેક વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.